જી આ મિત્રો વાત કીધો તમે બધા લોકોએ કેક ને કેક વિચાર્યું પણ નહી હોય કે આવું થઈ જશે હાલ સોશિયલ મીડિયાની અંદર વિડિયો થયો છે વાયરલ તારી નજીક કેક ને કેક આ ઘટના જોવા મળી છે દેવી પૂજક ના ભાઈ ની અંદર લગ્ન હતા અને કેક ને કેક એક ભાઈ આવે છે વરાધાને ગાડીને માલિક પાસે ત્યારબાદ ત્યાર માંગે છે કે મારે ડીકી માંથી કાઢવા છે અને ત્યાર બાદ ફટાકડા કાઢવાની બદલે તે ભાઈ ઉભા વડે ગાડીને ચડાવે છે અને કંઈક ને કંઈક તેને સલાવમાં પણ મજા આવે છે અને એકસો ને ચાલીસ મિનિટ સ્પીડ ની અંદર ડાયરેક્ટ ગાલી દે છે હોટલની અંદર હોટલ વાળાનું નુકસાન લાખો ની અંદર કરી નાખ્યું પરંતુ કંઈક ને ક્યાંક આ ગાડી ના માલિક ની પણ મિત્રો કાર છે એ આગળથી તમે ખાલી જોવો ભાઈ મોરે મોરો એટલે મો રોજ તૂટી ગયો હાલ સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ તમારે પણ આ વીડિયો વિશે શું કહેવું છે વિડીયોને બંને એટલો શેર કરી દેજો સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી દેજો કરી દેજો જેથી હું તમારા સમક્ષ લાવતો રહું હાલ આ વિડીયો વાયરલ થયો છે તે માટે હું તમારા સમક્ષ લાવ્યો છું વિડીયોને શેર કરો